શકો છો. તો આ વસ્તુ જે છે એ બાળક જે તરુણાવસ્થાથી જેને માહિતી મળે ને, તો સમાજની અંદરથી આ ખરાબ જે દૂષણો છે, એ જે વિકારો છે એ દૂર થઈ જશે અને એક નવા સમાજનું ઘડતર થશે. યુગ નિર્માણ જે છે, યુગ નિર્માણની હવે નવો સમય આવવાની તૈયારીમાં છે, નવો યુગ આવવાની તૈયારીમાં છે. કળયુગનો અંત છે અને સતયુગ ફરી પાછો આવશે. એ સતયુગ ક્યારે આવશે? તો કે એ કરવા માટે આપણે હવેની પેઢી જે અત્યારની છે એ પેઢી એક આવનારી પેઢીને સંસ્કારવાન બનાવે, સુસજ્જ સુસંસ્કૃતિક બનાવે, એક સજ્જન, સુદૃઢ, તંદુરસ્ત અને એક શ્રેષ્ઠ પ્રતિભા સંપન્ન અને ઉત્તમ સંતા ભાવિ પેઢી તરફ એક કદમ એટલે ગર્ભ સંસ્કાર. તો ભાવિ પેઢીને ઘડતર કરવા માટે આજની આપણી જે પેઢી છે એને સક્ષમ બનવું પડશે, વિચાર કરવો પડશે. આ મંથન આ મંથન કરવા માટેનો આ વિષય છે કે ફક્ત તમે લાવવા ખાતર બાળકને લાવી દીધું, છોડો, કોઈ હક નથી આપણને ધરતી ઉપર બોજ બનાવવાનો. ધરતી ઉપર બોજ બનાવ, સંસ્કારહીન બાળકને જન્મ આપીને ધરતીને ત્રાહિમામ પોકારી જાય એ રીતનો આપણને હક નથી ધરતીની ઉપર બોજ બનાવવાનો. સંતાન તો એવું જોઈએ કે જે માતા પિતા તરીકે આપણું પરિવાર, સમાજ, દેશ, સોરી સમાજ અને આપણા રાજ્યથી લઈને આપણા રાષ્ટ્ર સુધીનું નામ રોશન કરે. અને આ ગર્ભ સંસ્કાર દ્વારા એક જ લક્ષ્યાંક છે કે ભારતને વિશ્વ ગુરુ બનાવવો છે. આઈન આ જે આટલા વર્ષથી જે આ કાર્યમાં જોડાયા છીએ, તો ત્યારથી લઈને જેટલા લોકોના સંપર્કમાં આવ્યા છે ને, એ લોકો તરફ એવું કહે છે કે અહીંના લોકો કરતા આજે જે મારી પાસે જે છે ને એ બહારની કન્ટ્રીના લોકો વધારે છે. અને ગર્ભ સંસ્કાર અહીંયા એવું કે મને કે હસબન્ડ સાથે જોઈશે, એકલા અમે કરાવીશું તો ચાલશે, અમે એકલા સેમિનારમાં અટેન્ડ કરીએ તો ચાલશે, અને પૂજામાં જ્યારે બેસીએ ત્યારે અમે લોકો ડ્રેસ પહેરીએ તો ચાલશે. જ્યારે હું બહારની કન્ટ્રીઝમાં કરાવું છું ને ત્યારે પ્રોપર ભાઈ છે કુર્તા અને ધોતીમાં બેસે છે અને બહેનો સાડીમાં બેસે છે. વિચાર કરો કે એ લોકોને આપણી સંસ્કૃતિ સાથે કેટલો લગાવ છે કે ભારતીય સંસ્કૃતિ શું છે? તો કે સંસ્કારોની સંસ્કૃતિ છે. તો આપણે આ સંસ્કૃતિને વિસારી વિસારી દીધી છે, એટલા માટે આપણને ખબર નથી ગર્ભ સંસ્કાર શું છે. પાંચ હજાર વર્ષો પહેલા આપણા ઋષિમુનિઓ આ વસ્તુ આપીને ગયા છે. ગર્ભ સંસ્કાર શું છે, જ્યાં એના દ્વારા આપણે કેવી સંતાન પ્રાપ્ત કરી શકીએ. જ્યારે દશરથ રાજાને ઘણી મોટી ઉંમર છતાં કોઈ સંતાન નહોતું, પોતાના કુલગુરુ દ્વારા એમને માર્ગદર્શન મળ્યું, શૃંગી ઋષિ પાસે ગયા અને સમગ્ર ગર્ભ સંસ્કારનું જ્ઞાન મેળવી યજ્ઞ દ્વારા એમણે ચાર ઉત્તમ દિવ્ય સંતાનોના ગુણવાળા સંતાનોની પ્રાપ્તિ કરી.
મહાભારતની અંદર પણ પાંડુ રાજા કુંતી અને માદ્રીને લઈને વનમાં ગયા, શ્રેષ્ઠ દેવતાઓનું આહવાન કરી અને એવા શ્રેષ્ઠ પાંચ સંતાનોની એને ઉત્પત્તિ કરી. આ છે ગર્ભ સંસ્કાર. આપણે ત્યાં તો પાશ્ચાત્ય સંસ્કૃતિથી રંગાઈને આપણે કેવું કર્યું છે કે લગ્ન પછી હનીમૂનમાં જવું જ જોઈએ, ફરવા જઈએ, એકબીજાને સમજીએ, એકબીજાને જાણીએ, બરાબર? ખરા અર્થમાં હનીમૂનનો મતલબ શું છે કે જ્યારે તમે સંતાન માટેનો વિચાર કરો ને ત્યારે તમે જાઓ. એ સમય દરમિયાન તમે એકબીજાની નજીક રહો, એકબીજાની સાથે એવી ભાવનાથી જોડાઓ. અમે ઉત્તમ સંતાન પ્રાપ્તિ માટે જ્યારે પ્રી પ્લાનિંગમાં બધા આવે ને ત્યારે એ લોકોને આ જ કહીએ છીએ કે પતિ પત્નીનું મિલન કોઈ કામ વાસના નહીં, પણ તમે એવો વિચાર, એવા ભાવ સાથે તમારું મિલન કરો કે અમે જે અમારું જે મિલન છે એ મિલન દ્વારા જે સંતાન ઉત્પત્તિ થશે, ઉત્પન્ન થશે, એ સંતાન શ્રેષ્ઠ હશે. આમનામ એવા શ્રેષ્ઠ સંતાનો નથી આવતા, તપ કરવું પડે છે. જ્યારે સમગ્ર મોગલોના ત્રાસથી આખી ભારતની ભૂમિ ત્રસ્ત હતી, એક માતા એને વિચાર આવ્યો કે આ આ આ સમગ્ર આખું પરિવર્તન એ કે આજે કદાચ એ ન હોત તો આપણે આજે આ આપણી ભારતીય સંસ્કૃતિ જે હિન્દુ સંસ્કૃતિ છે એ કદાચ આજ ન હોત. એવી માતાએ વિચાર કર્યો, મા ભવાનીનું આહવાન કર્યું ને મા ભવાનીને પ્રાર્થના કરી, ત્યારે શિવાજી જેવા પુત્રનો જન્મ થયો છે. આમનામ શિવાજી નથી આવ્યા અને શિવાજીએ હિન્દુ સંસ્કૃતિની સ્થાપના કરી અને એને માતાના ગર્ભની અંદરથી જ આ બધું કેટલું સરસ હાલરડું છે, હે ને, કે એને એને એ જે કહાની છે કે કેવી રીતે એને શિવનેરી પર્વત ઉપર જન્મ આપ્યો અને એ એ જે પેલા મુગલ એના જે પેલા હતી સેનાપતિ, એ સેનાપતિ પણ એને સેલ્યુટ કરતો થઈ ગયો કે આ ભારતની વીરાંગના જ આવો જન્મ આપી, આવા સંતાનને જન્મ આપી શકે. અને એ બહારથી જયારે પૂછે છે કે બેન શું થયું, દીકરો કે દીકરી, ત્યારે માતા જવાબ આપે છે તારો કાળ. હવે વિચાર કરો કે એકલી એ વીરાંગના ભારતની ભારતની ધરતી ઉપર જ જન્મ લે અને આવી વીરાંગના જ વીર સંતાનોને જન્મ આપી શકે. એવું જરૂરી નથી કે પુત્ર જ હોય, પુત્રી પણ એવી હોય છે. જે ઝાંસીની રાણી છે એ આપણે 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 એના ઉપરથી આપણે પણ એવું જાણી શકીએ છીએ, એ સમજી શકીએ છીએ. તો સજ્જન, સુશીલ, સભ્ય, પ્રખર પ્રતિભા સંપન્ન ઉત્તમ સંતાન જોઈતું હોય તો દરેક દંપતી જે છે એ પ્લાનિંગ થઈ જાય. તો આના જે પાંચ મુદ્દા છે આપણા કે સોરી આ ગર્ભ સંસ્કારના જે સમજીએ તો એ એની અંદર સૌથી પહેલા ઉત્તમ સંતાન પ્રાપ્તિ આવે, એટલે જે પતિ પત્ની દ્વારા અમે એના ત્રણ મહિના જે એવું વિચારે કે ના અમારે હવે અમારે એક જ બાળક જોઈએ પણ સારું જોઈએ છે, સરસ જોઈએ છે, તો એ જે એ જે અમારી પાસે આવીને એ લોકો પોતાની જે કાંઈ ફિઝિકલી મેન્ટલી જે કાંઈ તકલીફ હોય, જે કાંઈ હોય એ અમારી સાથે શેર કરે છે.
આ છે પર્સનલ કાઉન્સેલિંગ. અમે લોકો પર્સનલ કાઉન્સેલિંગમાં એ લોકોનું આખું વાતાવરણ, એટલે એની સાથે જે હવે તમે એવું વિચારો છો કે મારે સારું બાળક જોઈએ છે, તો એના માટેના ચાર ચરણ અમારા અનુકૂળ તમારે એના ત્રણ મહિના સુધી એને પાલન કરવું પડશે. તો સૌથી પહેલું એની અંદર આવે છે આહાર શુદ્ધિ. આહાર શુદ્ધિ, ડોક્ટર પાસે જાઓ, ડોક્ટર પણ એવું જ કહેશે કે તામસી ખોરાક બંધ કરી દો, સારું પૌષ્ટિક અનાજ ખાઓ, જેનાથી તમારા શરીરની અંદરથી જે વિકારો હોય, વિટામિન્સની ખામી હોય, એ બધા પૂર પૂરા થાય ને. ફોલિક એસિડ ને વિટામિનની ને બધી ગોળીઓ આપશે તમને, બરોબર? દરેક દરેક જગ્યાએ જ્યારે તમે ડોક્ટર પાસે જાઓ ત્યારે તો એ તમે એ પહેલા કરો કે આહાર શુદ્ધિ કરો, તમારા આહારમાંથી તામસી ખોરાક બહાર કરી દો, ત્રણ મહિના સુધી બહારના ખોરાક સદંતર બંધ કરી દો. દેહ શુદ્ધિ, આહાર શુદ્ધિ થશે એટલે તમારો દેહ શુદ્ધ થઈ જશે, તમારા શરીરની અંદરથી વિકારો દૂર થઈ જશે. એની સાથે સાથે આહાર શુદ્ધિ, દેહ શુદ્ધિ, આહાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ. વિચાર શુદ્ધિ કેવી રીતે? તો કે તમારા વિચારોને શ્રેષ્ઠ બનાવી દો, સારા બનાવી દો. પતિ પત્ની રોજ સારા સાહિત્યનું વાંચન કરો. સંયુક્ત પરિવાર હોય તો તો ખૂબ ઉત્તમ છે કે પરિવારની અંદર આપણને એકબીજાની હૂંફ મળે છે. પરિવાર, માણસ છીએ, અવગુણ ઘણા હોય, પણ એ અવગુણોને દૂર કરી જે ગુણ છે એની ચર્ચા કરો. પરિવારના સભ્યોની અંદર જે ગુણ છે, સારા ગુણ છે, એ સારા ગુણની ચર્ચા કરો, એની એના ગુણ વિશેની વાત કરી અને એનો સારા સાહિત્યનું વાંચન કરો. આ છે વિચાર શુદ્ધિ. સદસાહિત્યના વાંચનથી વિચાર શુદ્ધિ કરો. અને ગર્ભ શુદ્ધિ, ગર્ભની અંદર, શરીરની અંદર, મન મસ્તિષ્કની અંદર જે વિકારો છે એ દૂર કરવા માટે સૂર્ય ધ્યાન અમે આપીએ છીએ અને ચંદ્ર ધ્યાન આપીએ છીએ. એ એ બંને દ્વારા એના શરીરની અંદરથી બંને બધા જ વિકારો દૂર થાય અને દેહ શુદ્ધિ કરાવીએ. ગાયત્રી મંત્ર અને તે એ લોકો જે ઈષ્ટને એના માનતા હોય એના અનુષ્ઠાન કરાવીએ છીએ. અને એ અનુષ્ઠાન, એના જપ તપ, આ તપ પછી તમે હવે ઉત્તમ સંતાન પ્રાપ્તિ માટે તમારું એ જે સમય એના ગર્ભાધાનની એ જે છે એ ત્રણ મહિના પૂરા થાય એટલે ગર્ભાધાન સંસ્કાર કરીએ છીએ કે હવે પછી તમે સંતાન પ્રાપ્તિ માટે તમારા હસબન્ડ વાઈફ ત્રણ મહિના સુધી બધા વિકારોથી દૂર રહો, મનને શાંત કરો, કોઈ કામ વાસનાની પેલી ના કરો, કોઈ એવા એવા ચિત્રો કે કોઈ જ વસ્તુ ના જો. એ પછી ગર્ભાધાન કર્યા પછી પતિ પત્નીનું મિલન અને એ શ્રેષ્ઠ સંતાન માટેનું આહવાન. એ પછીનો ક્રમ જે આવે છે છે ગર્ભનું જ્ઞાન વિજ્ઞાન. તો જે આહવાન કર્યા પછી જે પ્રાર્થના દ્વારા તમારા ગર્ભની અંદર જે બાળક આવ્યું છે, જે સંતાન અંશ રૂપે, જે શિશુના અંશ રૂપે જે આવ્યું છે, એ સંતાન એટલે ગર્ભનું જ્ઞાન વિજ્ઞાન. આધ્યાત્મ અને સાયન્સ આ બંનેને સમન્વય કરી ગાયત્રી પરિવાર, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી ડોક્ટર ગાયત્રી દીદી શર્મા, જેઓ ડોક્ટર પ્રણવ પંડ્યા, આદરણીય પ્રણવ પંડ્યા પંડ્યા અને શૈલ દીદીના માર્ગદર્શનથી આવો ઘડે સંસ્કારવાન પેઢી એનું આખો પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે. અત્યારે ભારતના નિષ્ણાંત ગાયનેકોલોજીસ્ટ ડોક્ટરો એની અંદર પોતાનો સક્રિય રીતે સમયદાન આપી રહ્યા છે. તો આધ્યાત્મિક રીતે તો જે પૂજા થાય છે, જે પ્રાર્થના થાય છે એ પ્લાનિંગમાં જણાવ્યું. હવે વૈજ્ઞાનિક શું કહે છે, સાયન્સ શું કહે છે? તો ગર્ભની અંદર જ્યારે ઘણી વખત એવું થાય છે કે દોઢ બે મહિના સુધી આપણને ખબર જ નથી પડતી કે પ્રેગ્નન્સી રહી છે. એ તો જ્યારે આપણે ડોક્ટર પાસે જઈએ, કન્સીવ, ઘણી વખત પેલા ટેસ્ટની અંદર પણ ના આવે, સોનોગ્રાફી દ્વારા જ ખબર પડતી હોય, ખબર પણ નથી હોતી. એ સમય દરમિયાન સાત અઠવાડિયા જ્યારે પ્રેગ્નન્સી ના થાય ત્યારે બાળકના મગજના સેલ બનવા માંડે છે અને બાળક રોજના પાંચ હજાર શબ્દ સાંભળવા માંડે છે. આપણને ખબર જ નથી આ વસ્તુની. તો બાળકના મગજના સેલ બનવા માંડે એટલે રોજ પાંચ પાંચ હજાર શબ્દ જ્યારે સાંભળતું હોય, વિચાર કરો કે કેટલી ભાષાઓ શીખી શકે, એ કેટલી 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 વસ્તુઓ શીખી શકે. અને ગર્ભની અંદર જે બાળક છે એ નેવું ટકા એનું અચેતન મન જાગૃત હોય છે અને દસ ટકા જ એનું ચેતન મન જાગૃત હોય છે. જ્યારે આપણું નેવું ટકા ચેતન મન જાગૃત હોય છે અને આપણું દસ ટકા અચેતન મન જાગૃત હોય છે. હવે અચેતન મન એવું હોય છે કે તમે આપણે ઘણીવાર રાત્રે સૂતા હોય, સપનામાં ક્યાંના ક્યાં પહોંચી જઈએ છીએ, ક્યાંના ક્યાં સુધી જઈ આવીએ છીએ, કારણ કે એ અચેતન મન છે આપણું. તો બાળક પણ ગર્ભની અંદર પાંચ કિલોમીટર સુધીની વાતોને ગ્રહણ કરે છે. એટલે ગર્ભવતી માતાએ એનું ઘરનું વાતાવરણ, પોતાનો સ્વભાવ, વાણી, વર્તન, વ્યવહાર, ઘરના દરેક સભ્યો અને આજુબાજુનું વાતાવરણ પણ એને શાંત અને સારું રાખવું પડે છે, કારણ તો જ આ બાળકની અંદર આ ગુણ આવે છે. હવે જે માતા ગુસ્સો કરતી હોય, વ્યસનો કરતા હોય, જેમને વારંવાર ક્રોધ આવતો હોય, તો સાયન્સ એવું કહે છે કે એ ગર્ભવતી માતાના બેડ હોર્મોન્સ છે, એ તો સાયન્સની ભાષામાં શું હોય એ આપણને બહુ ખ્યાલ નથી, બરોબર? એ બેડ હોર્મોન્સ એમાંથી સક્રિય થાય છે અને આ બેડ હોર્મોન્સ જે છે એ બાળકને શારીરિક અને માનસિક રીતે ખોડખાપણ વાળું બનાવે છે. એટલે આપણે કહીએ છીએ ને ઘણી વખત બાળક ખોડખાપણ વાળું હોય છે, ઘણી વખત મંદબુદ્ધિનું પણ હોય છે, આંખો પણ ત્રાસી હોય છે, હાથ પગમાં પણ ક્યારેક તકલીફ હોય છે. તો આ બધું ક્યારે? તો કે એ માતા દ્વારા જે ક્રોધ કરવામાં આવે, જે ગુસ્સાથી જે અપશબ્દો જે બોલાતા હોય, એમાં બેડ હોર્મોન્સ. માના મનથી બાળકનું મન બને છે અને માના શરીરથી બાળકનું શરીર બને છે. આ તો સત્ય છે, પણ માના ભાવ, બાળક જે છે, ગર્ભસ્થ શિશુ જે છે, નાળ દ્વારા તો માતા સાથે જોડાયેલું હોય છે, પણ એ ખરા અર્થમાં માની ભાવનાઓ સાથે જોડાયેલું હોય છે. એટલે માં રડે છે તો એ પણ રડે છે, માં હસે છે તો એ હસે છે, એ અંદર સુખ અનુભવ કરે છે, દુઃખનો અનુભવ કરે છે, સ્વાદ પારખે છે, આ બધું કરે છે. જે કેમ ત્રણ મહિના સુધી આપણને વોમિટિંગ થાય, ગમે નહીં, બેચેની રહે છે, આ બધું ક્યારે થાય? તો હોર્મોન્સ આપણા જે ચેન્જ થતા હોય અને બાળક આપણા શરીરથી, માતાના શરીરથી નાળ દ્વારા એમાં પોષણ મેળવતું હોય, તો એ સમય દરમિયાન એને ન ભાવતી વસ્તુ હોય ને ત્યારે આ વસ્તુ વોમિટિંગનું એનું પ્રમાણ વધારે રહે છે. પણ આ વસ્તુ તમે ગર્ભ સંવાદ દ્વારા બાળકમાં લાવી શકો છો.
સર્વશ્રેષ્ઠ જો હોય છે ગર્ભ સંસ્કારની અંદર તો એ છે ગર્ભ સંવાદ. એનો મુદ્દો પણ આપણે આગળ સમજીશું. તો જ્ઞાન વિજ્ઞાન જે છે ગર્ભનું એ છે શરીરના વિકાસ માટે વિજ્ઞાન છે કે ને કે શરીર બાળકના શારીરિક વિકાસ માટે ફોર ક્યુ ઉપર આપણે ખાસ વજન આપવાનું હોય છે ગર્ભાવસ્થા દરમિયાન. એમાં પણ બાળકના શારીરિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, ભાવનાત્મક વિકાસ, સામાજિક અને ધાર્મિક વિકાસ, આ જે ફોર ક્યુ છે એના ઉપર ખાસ પ્લાનિંગથી અમે કહીએ છીએ ચાર્ટ બનાવો તમે. આ ચાર્ટમાં તમે તમારી કલ્પનાનું બાળક જે છે એના બધા જ ગુણ લખો અને રોજ એક એક ગુણ ઉપર તમે એની ઉપર મંથન કરો. મિનિમમ પાંચ થી દસ મિનિટ એક એક ગુણ ઉપર મંથન કરો, ત્યારે બાળકના ફોર ક્યુ ડેવલપ થાય છે. આ છે વિજ્ઞાન, ગર્ભ સંસ્કારનું વિજ્ઞાન. તો એ બધી વસ્તુ જ્યારે બાળકનું ફિઝિકલ વિકાસ માટે સૂર્ય ધ્યાનની અંદર તમે ભાવના કરો, તમારું બાળક ગર્ભની અંદર નહીં પણ તમારી સામે છે, એની આંખો કેવી છે, એના કાન કેવા છે, એની આંખ નાક કેવું હોવું જોઈએ, એના વાળ કેવા જોઈએ તમને જોઈએ છે, એનો રંગરૂપ કેવા હોવા જોઈએ. અને સોરી, તો જેવું માતા વિચારે ને એવું બાળક થાય છે. એક બહુ સરસ ઉદાહરણ પણ છે એનું કે માતાની ઈચ્છા એવી હતી, માતા પિતા બંને ખૂબ બહારની કન્ટ્રી હતી એટલે એ લોકો સોરી ત્યાંનું વાતાવરણ એવું એટલે એને બંનેની સ્કીન બહુ સરસ, એકદમ એકદમ વ્હાઈટ. અને માતાની એવી તીવ્ર ઈચ્છા હતી કે જે ફૂટબોલર રોનાલ્ડ એવું કંઈક નામ છે એના જેવું મારું બાળક તેજસ્વી હોય, એના જેવું જ ફૂટબોલમાં માસ્ટર હોય. એટલે એનો ફોટો એને રૂમમાં લગાવ્યો અને કાયમ જ બાળક સાથે એ વાત કરી કે તારે આના જેવું જ બનવાનું છે, તારે આના જેવું જ બનવાનું છે. બાળકનો જન્મ થયો, બાળક એના જેવું જ કાળું રહ્યું, કારણ કે માએ કલ્પના જેની કરી એટલા માટે બાળક એવું આવ્યું છે. પછી તો મનમાં એવું થાય, પતિ પત્નીને બંનેને એવું થયું કે અમે બંને એવા, અમારો બંનેનો આટલો સરસ ઉજળો વાન છે, બાળક કેમ આવું થયું છે? ત્યારે ડોક્ટરે, મનોચિકિત્સકે એને કહ્યું કે તમે જે ભાવના કરી છે ને એ ભાવના દ્વારા અમારે એક અમારી પાસે એવા ઘણા બધા ઉદાહરણ છે. એક એને એવું હતું કે મારા બાળકની આંખો જે છે ને એ માંજરી સરસ હોવી જોઈએ. તો વારંવાર એ પર્સનલ મારી સાથે આ બધા વાત કરતા હોય, મેં કીધું બેટા તમે લોકો જે જેવી ઈચ્છા રાખશો એવું બાળક થશે જ, પણ તમારા બંનેની આંખો એવી નથી તો બાળકની આંખો કઈ રીતે એવી થાય? તો કે ના, હું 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 સતત ગર્ભ સંવાદ દ્વારા બાળકને આ ઓટો સેશન આપતી રહીશ, વિઝ્યુલાઈ વિઝ્યુલાઈ કહેવાય ને જે, એ હું આપતી રહીશ બાળકને સતત ને સતત. તો ખરા અર્થમાં બાળકની આંખો માંજરી જ છે.
જેવી ભાવના તમે કરો એવું થાય છે. અત્યારે અમારે લંડનથી એક બેન છે, પ્લાનિંગથી છે. Last time Canada, sorry, last time જ્યારે કોરોના દ્વારા લોકડાઉન હતું ત્યારે એને મિસકેરેજ થઈ ગયું, ત્યારે એ બે મહિના થયા એટલે મારા સાથે જોડાય. બે મહિના પછી એને મારો નંબર મળ્યો હતો, એટલે મારા સાથે જોડાય, વાતચીત ડેઈલી એનું દર રવિવારે મારે એના સંસ્કાર કરવાના જ. મને તમારો જે હોય એ મને પાંચ મિનિટ તમે આપો અને જે કંઈ કહીએ દિનચર્યા.